તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
એ જૂ પડી લાગે. આ જો આ બાજુ જૂ પડી હે, દવા કઢાઈ નાખવી પડશે ને, આવડી ના ચાલે. આ બાટલ તો શીખે શું કરે ખબર જ પડતો નહીં. લા બાટલ ચો જોતો તું?
શું કરો? ઓટો મારા જતા ચીડે જોવા જાય ને આ પૂડાનું
અલા એમ ઓટા મારે મેળ નહીં આવે એમ. આટાડે ભેંસું ને ભેંસું બધું ચેટલું આમ આમ જોજી તું જોજી.
પણ આ જોડે જોડે જ હતો, આ મકાન હતો.
હવે ટોપલા કરવાનો ટાઈમ થઈ ગયો હોય અને તમે ઓમ ટી ઓમ ને ઓમ ટી ઓમ રખડ રખડ કરો.
એ હું એ હું ટોપલાની બધું કરી નાખું, આ બધું કોણ મને પેલો શેડ બનાવવાનો છે ને, અહીંયા ગમે બનાવવાનો, તમે અહીંયા જાજો, અહીંયા જો.
શું તમે જાજો, તમે જાજો.
હું નવરા રાખવા કરો હો બુડું.
ના રખવા તો કરવો જ પડે ને, તમે કશું કરતા જ નહીં હમુડું.
એ તમે અહીંયા જો ને પેલા એ બધું હું કરી દઉં.
તો જાજો જાજો.
આમાં એ શું કરે, બધું હું જ કરું હું. નવરો રાખવા કર કર કરે, કોમ કરવું નહીં. અને પહાડી કે આમ ને તેમ ને.
એક દોઢ મહિનાથી તો ખાલી એને મોણા રાખવાનું કીધેલું હે તોય હજુ કશું કરતો નહીં. હવે ટોપલા કરવા બેઠા લ્યો અટાડે. દોઢ મહિનાથી મોણાનું કીધેલું હે ને, પેલા ટોપલા કરેવા મોણા રાખ, ભેંસાનું બધું કરેવા મોણા રાખ, તોય કોઈ હમુલો હળી ભાજીને કટકો કરતો નહીં. કો કો હાવ હાવ ગાંડું હે ગાંડું. હવે આ કેટલા ડરથી આ કર્યું આ કારીગરને, એના કારીગરને કહેવાની પોતે જો હું ઓટો ફેરો ના રાખું તો બધું અમને ભેડાઈ નાખે એમ છે. આડે કોઈ કરે એમ નહીં કોઈ. આમ જોવો તમે, આમ જોવો હે, આ બધું આવડી ચાલે? આ આવડી ગમેણું બનાવવાની હે, આવડી ગમેણું બનાવવાની હે. હાથના પગ કરી દેવું થઈને પડ્યું હે.
આતલ શેઠના કેટલા તબેલો રહ્યો, વહેલા ના ફર ફર ને ફર ફર કરે, શિખર ત્રણ તબેલા ફેરીને આવ્યો. હે બગતા, પાછું મોબાઈલ નંબર છે ને અમાર પેલા વેલજી રહ્યા ને એના કોન્ટ્રાક્ટમાં છે આપણે. હે શું કરવું? આ તબેલો રહ્યો અહીંયા પૂછતા જઈએ.
હેડો પૂછતા.
અને તું લપન છપન બોલતો નહીં.
ના ના બોલો.
એ ડોહાબા, શું કરો હો?
બોલો
આ તબેલો પેલા બાતલ શેઠ નો કઈ આર્યો તબેલો?
હવે
ક્યાં હે બાતલ શેઠ?
શું હતું?
તઈ બાતલ શેઠ હો?
હું દાદુજી
તો બાતલ શેઠ કોણ?
બાટલ શેઠ તો હેડ્યા, બાટલ શેઠ અહીંયા શું હતું? શેટો પડે, શેટો પડે, આગો પડે, આગો પડે, આગો પડે, આગો પડે, થોડોક વાયર તોડી નાખવાની બોટેલા, શેટો પડે.
તો કોક પણ નહીં ખાઈ જાય. બોલાવો કે
આવે છે, આવે છે, શાંતિ રાખો.
શું હતું?
લા બાતલ શેઠ
શું કોમ હતું?
આવો આવો.
એના કરતા મોટો શેઠ હું છું. શું કોમ હતું?
કાધાનું કોમ નતું.
લા બાટલ, આ માણસો ત્યાં બોલાયેલા છે.
આવો આવો આવો. ઓવે ઓવે ઓવે.
આ તો તારું પૂછતા પૂછતા આયા હે.
એવું?
હવે બાટલ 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 એમ કરતા હતા.
બાતલ શેઠ કીધા હતા.
હવે બાટલ બોલ્યા હો તમે, રેવા દો રેવા દો.
આ ઓલી ફેર હું નતો ગયો કે હું હારે જ જઈ મકા આવું કું, ઈ આ અહીંયા જ ગયો તો હું.
હા,
પેલા વેલજીના કોન્ટ્રાક્ટમાં આયેલા અમે.
એટલે
હા હા વેલજી બરાબર.
તો તાર માસી વાળો, તાર માસી વાળો વેલજી.
હા ઈરે ઈરા ઈરે. હા ઈરે જ. શું ભૂડું તમે
શનકા ચમ કરો છો તમે?
શું હેડો અમે અંદર આવો તો.
આવો અંદર અંદર આવો કે ભૂડું
આ તો ન તાર ફેન્સી કે અડવા દેતા નહીં.
ઈરા છે જીવા.
શેટોડે તોડવા નહીં કરેલું, આ તોડવા નહીં કરેલું.
તું શાંતિ રાખ, એમના તોડી નાખ.
કિલો તો ઊભી જ લાગે એક જાત.
હે,
પેટ નહીં કિલો તો.
એની જ ઓર રાખવાની છે. જાડિયો રહ્યો ને, મને એમ છે કે હેરાન જીરો કરતો કોઈ રહેતું નહીં, પણ આપણે એને કઈડ કરવાની છે, સમજ્યા? આ જાડિયાનો રમણે રમણે પેલું લોલર પેલું નહીં મારતા એવી જ કર્યા છે
એ ગારા જોજો પડતા નહીં બી બી.
એટલે આવો ગારો બાતલ શેઠ.
ગારો ભરાય જ નહીં ભૂડું.
આ હારું તળિયું કર્યું.
એ આ તો બનાવવાનું હે હજી બાચી પડી હોય બનાવવાનું.
આ તો ઈટું દબાવે રહ્યા. તમે થોડો આમ પાછા ઉભા રહો, ઈટું દબાઈ જાય જો.
એ બધું તમારે જ કરવાનું, તમારે જ કરવાનું હે, તમારે
ઈ ઈરા શું હે ખબર હે?
હમ
હોશિયારજી રખવાયા છે અહીંયા કોઈ.
રખવા રખવા તો કરું જ ને, ચમ ના કરું રખવા? મારું હડકું કોમ કરતા નહીં યાર. જો તારે ટોપલા કરવા કરતા, તારે ટોપલા કરવા પડતા કે નહીં?
હા હા ચું હા તો કોણ કરે?
તો તું ટોપલા ના કરે હે તો મને રખવા ના થાય.
હું જ કર્યું હું તો તમે કરો.
એ તો એ તો મોડો મોડો આઈને તું કરે હે ટોપલા.
અરે અરે ને અરે કોઈ ટકવા જ નહીં દેતો હોય.
હા, મને બહુ રીસેડ હા ઉપર આવી.
તું બંધ થા, હું લાઈ લઉં હું. આપડે કોકના કોન્ટ્રાક્ટરમાં આયેલા.
કિયા ગોમના હે હવે?
એ તમારે શું હું તમે રખવાતા એટલે જ માણસો લાયો હું.
હે હે બાતલ શેઠ,
કિયા ગોમના? અટાડી વાપડ કોઈનો પડું હો કડાય નહીં.
હમ
ઓળખીતા હો તો બરાબર હે, ના કે ચોંટી લાયા તમે?
હમ
ચિયા ગોમના હે પૂછ્યું તમે? સરનામું લીધું એનું? એનું આધાર કાર્ડ જોયું?
ના ના ઈ કોઈ નહીં જીવી
તો પસ્તાણ અટાડી તો સોળ હોય તો હે બધું ઠાબીને જતા રહે તો.
એ વાત સાચી.
એટલે આ રાતોરાત ભેંસું ભરાઈ દે, તમને નહીં ખબર હોય.
પણ મને પેલાને કોન્ટેક્ટ કરાયો હતો, અરે અહીંયા આયા હતા કે આ બી આ બી ને શેક રાખવા હોય તો તમે કરો પા.
પાકું કરો, પાકું કરો, પાકું કરો, પાકું હું કરું.
હે બાતલ શેઠ, આપણે હું શું કહું, કેટલી ભેંસ્યું છે તમારે?
હા હા ત્યાંથી તો હા
એ પછી હું ગણીને કહું તમને. તમારું નામ શું?
પણ શેઠ તમે લાયા છો, તમને ખબર તો હશે ને. શું ગણીને કહું?
મારી ભેંસું ચેટલી હે હું મેં ગણીને કોઈ હું ગણીને કહીશ. તમારું નામ શું?
મારું નામ હોશિયાર.
તમારું નામ શું?
એ તો મને આવડે છે.
બરાબર. આધાર કાર્ડ લાયા હો બે?
આધાર કાર્ડ તો લાવી દે અમારું બધું.
જો આધાર કાર્ડ હશે, આ તો સરકારી નોકરી જેવું હે.
એટલે આ શેઠ હોમાં સરકારી નોકરી ના હોય,
તમે તમે તો કાલ હમણાં કોક ચોરી કરી જતા રહો,
હા
પણ શું ઉપાડીને જાય તમારે તો? તમને ઉપાડીને જતા રહે.
કશું આવતો હતો. તમે સોનના પુલિયા પડીને જટાડો તારી પોંજ સોનના પુલિયાના ભાવ વાપર્યા તમે? હોના જેવું ખાતર હે તારે,
એટલે શેઠ તમારે શું કરવાનું? નકતો અમે હવે
પાયલી પાયલીની
ના ના,
જયા કરે.
ગણતરી હે.
હે
હું આવ્યો તો ચમ ઈ મખો
પણ તમે હવે આપણે ભેંસ ચેટલી હે ને શું શું કરવાનું ને અમને ખાલી સમજાય દો ને, બીજી વાત જવા દો.
દાદા અરે પેસનું કહે રે.
તો ભેંસાનું કરવાનું, ભેંસાનું જ કેમ તાર?
હા, અઠ્યાવીસ પૈસાનું હે
હા કરવા હતું તો આયા હું કણા
હા હા. શું કરવા આવે?
કરે છે ને દાદા યાર બી.
વચ
અઠ્યાવીસ ને પચાસ ભેંસોનું કરી નાખશે એ તો પાછા બાતલ છે, તમે ભૂલો હો, પણ પાછા પગાર એ રીતના થાય.
હા, પગારની વાત કરીએ.
હા, પગારની વાત કરે.
હા
વચ્ચે મોણા કોણ છે આપણે?
વેલજી અમારે
હા, વેરજી
બરાબર. તમને કોઈ વાત કરી છે પૈસાની?
વેલજી કરતા તો અમારે તો મને વધારે સંપર્ક છે.
હા, તો ભાઈ શું પગાર કોઈ નક્કી કર્યો હે?
પગાર ના પગાર પગાર નક્કી નતો કર્યો.
એ તો ખાલી મોણાનું
તો
અહીં મોણાનું કીધું તો ક્યારે અમે કે અમે બે.
એને કીધું તું.
હા,
બરાબર, તો હવે પગારનું નક્કી કરો.
તે નક્કી કરે આપણે બે વળી.
હા, તો કરો કરો. શું તમે?
જેટલો તમે જેટલો હાલશો એ પ્રમાણે મને કહો એટલે ખબર પડે.
હા, તે એમ ખબર પડે કે
અમે તો પાંચસો રૂપિયા કે તમને પોહા હે?
પોહા
એક દાડાના ને એક જણાના બરોબર.
હે, મહિનાના પોહા હે?
મહિના ના એક દાડા ના હોય.
મહિનાના પાંચસો રૂપિયા પોહા હે?
શેઠ થોડું વ્યવસ્થિત બોલો.
એમ નહીં, આ તો વાત કરી સાહેબ તમને. તમે હવે કહો તમે તમારી રીતે કે ભાઈ અમને આટલા પોહા હે તો અમન પોહા તે ના પાડે ને કે અમે ના પાડે. બોલો.
અમારે હોશિયારજી આ ચેવા ખબર હે, બધું પાકું કરે ને પછી જ માણસો રાખે.
એ જોયા અમે તાર ફેન્સિંગ ના વાયર અડવાના હતા જોયા અમે યાર.
એ તોડી નાખવાની બોટેલા.
હા, તમે
અત્યારે છે ભેજું છે, હજુ પોત દસ લાવવાની છે, રાખેલી પડી છે,
ઓવે
તો
ખાલી બોના આલેલા હે, ખાલી ખાલી પડી લાવવાની છે. એટલે એવી રીતે હવે તમને પગાર કહી દો બેન, એટલે અમને ખબર પડે. બોલો, કેટલો પગાર કેવો પડશે એમને?
હમ
આપણે હું શું કહું, અમે આગળ રહેતા ને બરોબર, એને પંદર ભેંસ્યું હતી બરોબર, તો અમને બે લાખ લાખ રૂપિયા હાલતા.
હા હા હા,
હું તમે એક ને હાઠ હાઠ હાલજો, એક ને
બે વચ્ચે લાખ રૂપિયા કે એક જણા લાખ રૂપિયા?
હા, એક જણો
એક ને અમારે બે ના થઈને એક ત્રણ ને વીસ હાલજો
એટલે
હા.
બરોબર, તમે તાર પોસ વધારજો બાકી બરોબર હે શેઠ.
એટલે બધા
ફૂ હાય હવે ભેંસ્યું તમે હજુ વધારવાનું કહો
તો તમારે કરવું હે, તમે કરશો તો અહીં બેન પાછા મેલ દઉં હું.
બાટલ બાટલ મારા કોઈ ઠાહે નહીં. બાટલ
તો પછી તે કહેરા નહીં રહ્યા
અને ઉપાડતું હે પેલી જ વાત, ખર્ચી તો જુએ જ
ઉપાડનો વાંધો નહીં, પણ
ઉપર
ને.
થોડો પગાર ઓછો કરો, પગાર ઓછો કરો.
નતો. હા, પકડ ઓછો કરો થોડો.
દહો સાલજો હોશિયાર.
શું નામ કીધું તમારું? હોશિયારજી, થોડો પગાર ઓછો કરો.
હું શું કહું, તમે તાર દહ ઓછા હાલજો, ત્રણ ને વીસ હતા ને ત્રણ ને દહ હાલજો બસ.
હા
એક ને પંચાવન
ત્રણ રાખો, ત્રણ.
હા, ત્રણ રાખો.
ત્રણ ત્રણમાં ના પોવાય પૂરું પાંચ તો ભેંસ્યું પાંચ આવે.
હવે દસ હજાર જ ઓછા કર્યા અમે, દસ તમે કર્યા, દસ અમે કર્યા, ત્રણ રાખો.
હા હા, અમે કર્યા ત્રણ રાખો, બરાબર હે હોશિયારજી.
બરાબર હે હોશિયારજી? બરાબર હે. ત્રણ ત્રણ રાખો, ત્રણ ત્રણ.
હાર તો પચાસ હજાર રૂપિયા તમારે ખર્ચી આલવી પડશે મને.
પચાસ હજાર નહીં, તમને મેં પંદર પંદર હજાર રૂપિયા દઉં રોકડા
હા, પંદર પંદર હજાર આલા.
એટલે એવી રીતના હોય યાર, તમે બધું કરો તો અમારે તો કોઈ ગણતરી જ નહીં ને.
કેશ. પચાસ હજાર રૂપિયા ખર્ચી તમારે કરવી શું?
જોવે ટાણું લાંબા ના જોવે દૂધ તો હવે તમે નહીં હાલે તો અમે લઈ લે હવે, એવું કોઈ હાટું ને તબેલા.
જો આ દૂધ તમને મળશે રોજ, દૂધ પીવા દૂધ. એમ પૂછ્યા વગર નહીં અડાય, પૂછ્યા વગર નહીં અડાય.
આમાં દાદા કડક છે, પૂછ્યા વગર મુએ અટતો નહીં.
તમે ત્રણ લાખમાં
મને સમજાય તું, મને સમજાય, વધારે પડતું બોલે હે.
તમે ત્રણ
મગજ તો
મારો
લાખમાં આ દિવાળીથી આવતી દિવાળી બંધ થઈ ગયેલા.
જાય છે.
હા,
બોલો.
ના, એ તો બરોબર હે.
હા એમ
હા તો કશું વાંધો નહીં, ચાલી રાખજો હેડો. ચાલી ઉપાડ કરો, ચાલી ઉપાડ હાલો.
તરી બરાબર છે. ચેડે પર તમને વહમું પડશે.
એ તો કશું વાંધો નહીં, અમારે પાડવું છે ને.
શું કરું?
તમે કોઈ એમ વળી આપણે તો આપણે તૈયાર જ છે.
બાટલ
તમે કોઈ એમ
તમે આજ કણ ખર્ચી આલીને છૂટા છૂટા ને છૂટા, તબેલે આવવાની જરૂર જ નહીં.
બાટલ આલી દઉં, નક્કી આલી દઉં.
હા વાલી દો. હા નક્કી.
શેઠ હવે બહુ પેલું કરશો ને, આલી દો. બહુ આ તો બહુ ચીકણા લાગે. શેઠ તો બંડલે બંડલ ઉઠાઈ રહ્યા.
આ પેસુડા છે એના પૈસા તમને આલવાના હોમાંથી હવે મારે પાસે ફેર ગોટવાના થાય.
હા,
હારું લાવો હડો.
નહીં પેલા પડ્યા એના લેતા જાજો ને.
બાટલ લો, કેટલા ચારી આલવાના હે ને ગણી દો.
ચાલે, તમે જ હાલો ને, તમે હાલો ને.
તમારા હાથે આલો, તમારા માણસો રાખેલા હે.
અલા લાવો હવે, કોતક લાવો, હું લઈ લઉં.
લાવ આખું બંડલ.
ચાલો ગણીને આલો.
દાદા શરદી થઈ ગઈ હો.
આ પણ હાથે ને હાથે બધું કરો એટલે તમને થઈ જાય.
આડુવાળી ચા પીજો.
તમે પાવો તો પીવો ને, તમે દૂધે પીવા નહીં દેતા ને શાની વાત કરો.
દૂધ ભરાવાનું હોય, પીવાનું ના હોય, છાશ પીવો.
આમ દૂધ લીટર બે જણા વચ્ચે લીટર દૂધ ને
લો ગણી લે
ચાલીસ હજાર રૂપિયા કમ્પ્લીટ ગણી આલ્યા, ગણી લ્યો. લાવો હવે બીજા વધારે પૈસા
તો ભરે અને અમે ખૂટી પેલા લઈ જાજો. રેડી?
થઈ ગયા. સાડ વાટવી, ટોપલા કરવા,
એ તો થઈ જાય બધું.
વાસંડા કરવા, એ બધું તમારે ભેંસાનું બધાનું કરવાનું, બરાબર?
મારું બધું પેશાનું તમારે કરવાનું છે,
એ તો કઈ ના કહેવું પડે શેઠ હવે. હા તો તમે હવે ઉપડો
તમને કેવું ના પડે. શું કીધું?
શેઠ.
સાવણિયાની સાબાના સાવણિયાની સાબાના વીસ હજાર રૂપિયા કપી જાય ત્રણ લાખમાંથી. ઓએ ત્યાં તો દાદુજી હે.
તો અહીં.
આપણો શેરજી અમારા દાદા પાસે હે કડક.
હા હા,
હું ટોપલા ભલો કરતો મને દૂધ નહીં પાવતા એવા હે.
તમારા દાદાને હું કહેવાનો વારો જ નહીં આ બધું હમો તો.
આ તો તમે હાલથી જ કોમે લાગી ગયો.
અમારા બંકો રહ્યો ને આ કોમનો દઈ છે હમણાં હાલ.
હાલ તમે હાલથી જ કોમે લાગી ગયો, બરાબર ને?
હો ભલે તને મેં રખાયેલો હે બરોબર, એટલે કોમ બધું કરે જવાનું, માર કોઈ એટલું બધું કરવાનું નહીં.
હા બરોબર.
તને દોરાબામ ટેકો કરીશ.
હા હા
શું કીધું? જાહેર હવે તું બધા કોમે વળે જ, હું આ બેન રવાના કરું અહીંથી, નાકા માથું ચડાવશે. જો બગતા પંખા બંખા બે ફાટ ચાલુ હે, ગબેણું હારી હે.
ટેન્શન દેખો. હા હા
હે બગતા, હવે તું આ બધું સાફ સફાઈ કરવાનું ચાલુ કરી દે. ફોન ફોન બોન બનાવી દે, પૈસા લે વીસ હજાર રૂપિયા મોટા આણું કરતા હો. અને હાસીન મેલ દીજી ભીખ મગા.
હા
હો પેલા છોકરાના ભરવાના હે, ખબર હે ને?
હા લેતા આવજે મારા હાટુ તો.
અરે હટાણું કરતા હો, ખાવા પીવાનું બધું લેતા હો.
હા કોમ તો હારું થઈ ગયો હવે. કોમ હવે બાર મહિનામાં લાખ રૂપિયા તો હાથમાં આવે તો બહુ સારા.
પંખા ને પંખા જેવું છે મસ્ત હોય તો. હવે પેલા ફોન નું કર્યું
દુઆ બુઆ હારી પેસું આવી.
આયા હા તબેલાનું કરાવવા. એના બાપ ગોદરમાં કુદાડો કોઈનું કર્યું નહીં, તબેલાનું કામ કરાવશે. કઈ કઈ બાતલિયન ફાતલિયન, શું નામ કીધું પેલા જાડિયાનું? બાતઈ પા શેઠ, શેઠ નહીં, અને મોટું પીઠ છે. આયા કોમ કરાવવા. આ ગારો એના ઘરના હોમે ગારો થયો હતો, ખબરી પડો તીએ. આયા એ બકતા, શું બનાવી રહ્યા? હે, ખાવા બનાવી કે જો જો લા ભમરાઓ. હે, આનો આ ઈટ્યુ પાછળ ઈટ્યુ. ખાવા શું બનાવ્યું છે? હે,
હવે તો હજુ તું હટાણું અભિયાન લઈને આવ્યો, શું બનાવું?
શું આમાં તપેલું હટાણું લઈને આવે?
શું કરીને આવ્યો તું આવું?
હે,
પીને આવ્યો શું પાહો?
શું આટક લીધું હે?
આ છોટક લીધું હે?
તાર શું હે?
પી પીને હેડ્યો આવે. હજુ પેલો દાડો જ છે.
શું બનાવ્યું કે નહીં થાય ખાવા?
આ હટાણું લાવે પછી બનાવું.
માલફુઆ કઈ ગયો તો માલફુઆ.
લાવ્યો તો લાવ્યો તો
શું એન કોમ બધું કર્યું?
કોમ થઈ ગયું.
આ આ પેલો ગારો કોણ વાળ છે? તારો બા.
ઉભો રે હમરાળા.
શું થઈને આવી ગયું તો પેલા દાડા ના પીવાય એટલે અમને શેઠ આવી ગયા ને
તો
તો અમને કાઢી મેં છે બહાર, કાઢી મેં છે
શું શું ફોન ઉપાડ લે? એટલે ધણી નહીં મારો. કની વાત કરે તું?
એટલે દાદીઓ રે
શું નામ હતું એનું?
દાદુ.
એને બોલતા હરખું આવડતું નહીં. શું બોલે સુતું સુતું પાછું. હું શું કહું, તું માલફુઆ બને હેઠ,
હા લે લે
એમાં અટાણું ઢોળી ના રહેતો
ના ઢોરું તું હરખી હેડ પેલો.
તો એક એક જ સુધી તું માલફુઆ બનાય.
હા
પેલા પાડા મને એમ છે પૂછ્યું હે, બધાને ખવડાવી દે. પાછા માલફુઆ નહીં, સાર ના જ હોવે.
હા ચાલ નાખો સારું હે પડતો નહીં ભાઈ જુજી.
ખટકોરા હેઠ લે જાને ઊંટ તને મું લાયલો હોય. ખટકોરા છે કંઠા. આપણે તો લીલા લેર જ કરવાના. તું પેલી પાડિયું ભૂસી મરારી, તારા બાએ તને હવે રખાયો હે.
ચાલ નહીં તું હવે પાડી તરસ્યું છે ને પાણી પાઈ દઉં. પાસે પાસે રે રે લા બહુ તરસી થઈ લાગે. મોટું અડી શું લાવવાનું? બસ બસ લે તું પી લે, પી લે પી લે. નહીં પીવું શું? તાર પીવું હે? પીવું હે? લા લે લે. બધા પીધેલા જ લાગે ફૂલ. ચાલ છે હવે હું જઈને બધું પેલા સાફ કરી દઉં.
પાડિયું ભાઈ પાડી ભાઈ તો ભૂલ ને ઊંટ પાછો હું મારા વાળા કમાબા આયા જો કે વાત મોડી રહ્યા હે કમાબા. કોમ કર કોમ કર. જો જો આ રીલી ના ફૂરી જાય. એક જ લઈને આયા. ખટકો રાય પેલા આવતા છે એમણે. એક તો ખેંચી દેવા દે. ખટકો રાય હે કોમ કરવાનો ખટકો રાય.
અલ્યા પેલો કોમ કરે હેડ્યો
હા,
તો પેલો છે મેં હુઈડ્યો હે બાટલ
એટલે હોવે પેલો કોમ કરે છે ને આ તો ઊંઝો હે.
ઈડો કોમ સોલતો મને લાગતો જ તો.
એવું
હા, એ આયો ટાનનો મને એમ જ લાગતું હતું કે ઈડો કોમ સોડો જ છે.
ઊંઝો તો પણ જુઓ પેલો કોમ કરે ને આ હુઈ રહ્યો હે.
એ શું નામ હતું તારું? બખતા, આ બાજુ આય, આ બાજુ આય, ઓમણાય ઓમણાય, તરત આય તરત.
આ બાજુ આય
ક્યાં હે મજામાં આયા હો?
દાદા,
અમાર શેઠાએ ના પાડેલી હોય.
ઊભો થા ઊભો થા ઊભો થા.
આમ ઓળખે હે
ક્યાં હો?
દાદા કે ચિયા હો રખાયા મેં
આવ શું કંટાય હે? શું કંટાય હાઉ?
પોલીસ કરતા હે, પોલીસ નહીં.
એટલે હું બીયો હું કોઈના બાથી.
આખા દે.
એટલે આપી આ તો નહીં તો પોલીસ નહીં
શું કહો ભાઈ?
એ થોડો
શું હતું બાટલ? શું આમ એટલે દાડુ પીટો દાડુ?
એ નહીં પીધો, એ તો ઉલટી વળી એની એટલે દારૂ નહીં પીધો.
બખતાજી હું દાડુ પીવા આયેલા હે?
પેલા અહીંયા હું જોતો ને બે બે કે સીધા હે કમ્પ્લીટ જ છે વેલજી એમ કહેતો હતો. અને આ તો
સીતા જલેબી જેવા છે છે.
કોણ હે
એ
તો કમ્પ્લીટ હશે.
બકતા?
ઉભો થા, ઉભો થા, તરત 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 જ ઉભો થા.
એ ભોતા લે જેવા જન કે દાદા હીરા શેઠ હોય એમ ઊંઝા હે ને.
તમે લાયા છો, ચોથી લાયા છો? ઉભો થા આજ ને આજ ઊભું થા, આ બાજુ ઊભું થા.
મને તો ખબર હતી કે પેલા વેલજી આવો હશે.
ઓમ ઓમ પડશે હમણે.
એ તમે બધું પૂછ્યું નતું મેં?
બકતાજી ઊભો કરો,
કોણ આ કોણ હે? મન દેવાનું કે હે
લા શેઠ છે આપડા.
ઊભું કરો,
શેઠ હોય તો મોટું પેટ આપણે તો બી.
ઊભું કરો.
હા,
એ જડ ભૂંગળા નેકળ, જડ ભૂંગળા હેડ, જડ ભૂંગળા
એ બકતા તમે કીધું નતું કે તમે કે પિતા જ નહીં ને.
દાડો
નેકળ.
એ તમે શાંતિ રાખો. તમે હું આવ્યો તાર તમે શું કહેતા હતા?
ઓને કે દે નહીં પાછો ગોમમાં કોઈ બિયા તો નહીં હું ઉવે.
ફોન બંધ કરાય પેલા, ઓને બંધ કરાય.
તું બંધા.
હું આવ્યો, શાંતિ રાખો ને દાદા, મને કહેવા તો દો.
જટોડે
હું આવ્યો તાર તમે શું બોલ્યા હતા? વેલજી શું કીધું તું કે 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 કમ્પ્લીટ સીધા હે, કમ્પ્લીટ કોમ કરશે.
એ તો કોક કોક દાડો રહેવાનું.
આ ના ચાલે. તમને મેં મોય શું બોલ્યો હતો?
તમે પીધો હે તમે?
ના ના.
એ આખુડે કંટાળી ગયું. અમને કર.
કોણ હે આ?
એ હવે તમે હિસાબનું કરો, કેટલા વધ્યા પૈસા?
એના હિસાબ આ હે
મારી ખાવડા બની ઓને પોલીસ બોલાવું, પોલીસ
એમ તો
ચાલ લેગા નહીં.
બોલાવું.
કોઈ બિયા તો ને મને કેમ
હમણે હળિયા ઘંટા છો, હળિયા.
તમને મેં એમાં શું કીધું તું કે મારા દાદા કડક છે, તમે કહો હતો
આખું જાન તું કંટાળ્યું
દાદુજીના તબેલે ના ચાલે, દાદુજીના તબેલા બધું ના ચાલે.
એ દેવાનું નહીં હો.
હિસાબ કાઢો. ચલો આજના ટાઈમ બધું દેખાઈ દીધું હે. દેવાના હાથે તો હમણાં પૂંખ પડી ગયા હે. વડો લાવો, વડો પૈસા કાઢો અને બંબો કરો.
હા, કોઈ નહીં રહ્યો હોય એમ, કોઈ નહીં રહ્યો હોય.
વડો તરત જ
હાલો, આજની મજૂરી મારી હાલ દો.
પિયની
હા,
બંધ થઈને બે ને દારૂડિયા, મને તો ખબર હતી કે દારૂડિયો હે તું.
પેલા સંપલ લાય મારે હેડ.
એક ઢોલ ભેગું સંભળ આલ દઈશ, લઈ લે હાથે.
સોળહે રૂપિયા ઓછા હે, સોળહે રૂપિયા ઓછા હે.
એ હટાણું લાયા.
એ ભૂરા
એ હટાણું લે ના ચાલે, લાવો. સોળહે ઓછા હે, લાવો.
હા લાવો
એ ભૂરા
ના ના ચાલે. એ પૂરા
આજનું કામ કર્યું એના પૈસા લાવો.
એ સાઠ રૂપિયા કાપીને હોય લેજો.
એ મારા સંપલ લે.
તને સાઠ રૂપિયા
ઓનો સંપલ, ઓનો સંપલ લેવા, ઓને સંપલ લેવા.
ટોટલ બપોર બપોર અઢી કોમ કર્યું, બપોર અઢી કોમ કર્યું, કેટલા હોય?
દેવાનું નહીં.
શું સમજતા છે?
તું જને તને મારીશ.
હે, શું
લા
પેલા વેલજીને બોલાવો.
સમજતા છે?
આ આવા ચોથી પકડી લાયા હો નમૂના. એ નંગ આમ નેકળ નેકળ, તરત જ નેકળ, તરત જ.
યા ના તરત જ નીકળ.
શેઠ પેલા મારા સંપલ
ના હે હાલમાં નીકળ.
ટડ્ડન ના ચાલો, ટડ્ડન ના ચાલો મારા તબેલામાં,
તો હે અઢીસો વાળા સંપલ હે
શું આર્યા
ટડ્ડન ના ચાલો. મારા સોળે રૂપિયા વાપરી નાખ્યા હે.
મારા સંપલ, મારા
તું બહાર નેકળ,
બહાર નીકળજો તમે, બહાર નીકળો.
બહાર નેકળ, બહાર નેકળ.
મારા સંપલ બગતા
હલા બક્તાજી લઈ જો એને.
બકતાજી બહાર લઈ જો, નકે હમણાં સોબડી ઉખડી જાહે. બકતાજી એ ભેંસા આટું બોટેલું હે, ભેંસાથી નહીં ઉખડતું, તારાથી ના ઉખડે.
ઈ એના ઉકળે ઈ જો સિમેન્ટ થયું છે.
નેકળ નેકળ નેકળ, હાલ જ નેકળ, તરત જ, તરત જ નેકળ.
નીકળ. એક તો પીજ્યું હે.
ટડ્ડન ના ચાલો તમે દાદુજીના પટ્ટે, તમે ટડ્ડન ના ચાલો,
સંપલ.
ઈ હમણાં સંપલ લેવા નહીં ઉભો બે બે એકે બે માંથી એકે
તબેલે ના ચાલો ભાઈ. દાદુજીના તબેલે ના ચાલો. નેકળો, તળો નેકળો, માર ના ખાવી નેકળો.
લા નહીં જાવ તમારા તબેલા, હવે બંધ થઈ જાઓ.
ને ખાહો પાહા.
લા યાર ને તું લે આપણે.
જટાડો જટાડો, નાકા જોડા પર જટાડો જટાડો.
યા પ્યા વીજે હે વાત મળે દાવે
એ વેલજીની આ વાત,
વેલજી ખસી ગયો તો તું લટકી જઈશ. ઉપર નેકળ, હે નેકળ, ઉપર ઉપર.
એ વેલજી તારા બાપ બોલાયા હે, મને કે નહીં પીતા.
બાત બાદરી હારીનો બાદ ધક્કા ને કોઈ દાડો ના ચોવીસ
એ વેલજી ખસી ગયો તો તું લટકી જઈશ ઉપર. ના ચાલે.
બખ્તાજી એને લઈ જો ને.
કલાક ફૂલ જ હોય આપણે.
લા હેડ નહીં તો હારીજમાં જઈને આપણે.
નેકળ નેકળ. જુઓ, અળવાના જવું પડે હે.
મારા સંપલ,
કેમ જવું પડે હે?
લે લે મારા પહેલે લે. હેડ.
મારા નવો નવો સંપલ
ઈ પનોટી જઈ, પનોટી જઈ તારી હેઠ પનોટી જઈ.
પનોતી આલ દિયો
ના મળે, ના મળે, કશું ના મળે. હોય દાદુજી તો આયેલું.
લા દાદુ તઈ બંધો મીને કાઢું
નહીં પહેરવા.
જા ગાડી આય, બાર ગાડી આય.
તમે ના એ
જરો
બાપાની બહાર ના આવતો
જતા રહો હજી,
જતાડો.
લે,
ગાંડો ગાંડો
દેખાતા નહીં હોય તો દેખાતા નહીં હોય એને સમજાય, એને સમજાય તું.
બાપાની બહાર ના આવતો પાડી દીધો.
નેકળો દારૂડિયો.
તને ગયેલા દારૂ એ જાડિયા
જટુડે જટુડે, પંખા વગરની સાયકલ.
લે બખ્તાજી એને લઈ જો ને, હમણાં ગારો ખાહે.
જડ ભૂંગળા જટુડે, જડ ભૂંગળા, જડ ભૂંગળા.
ખટારા બંધ હે હોટી જેવું હે શેઠિયું બન્યું હે
હમણાં
બાપાની બહાર ના આવતું કઈ પંખા
જાન હોયથી કે વેલજી કે આવા માણસો ઈરા અહીંયા જ્યાં કે કમ્પ્લીટ સીતા હે.
તું તું ચોથી પકડ લાવ્યો આમાં, તું ચોથી પકડ લાવ્યો.
એ શરબત શરબત
મને વેલજી રખાયો.
એટલે જટોડેજી રે, એક કરોડા ભેગું ગોટે બધું ખવડાવી દીધું.
કરી રહ્યું, શરબત શરબત હેટ હેટ
જટુડે જટોડેજી વાંથી કહું છું, જટોડેજી
જતું રે ને હવે
તા તબેલામ તું બોસ બારાય ખબરી પાડું
જટોડે જટોડે, ટડાટટ
તબેલાની
જાડિયા.
ટડાટટ જટોડે.
તબેલાની હમણાં ફોડું ફોડી નાખી, તબલું તબલું કરી
હવે જા જા હવે ખોટી.
અરે જટુડે ગાંડુ, એ ગાંડુ જટુડે, એ જડ ભૂંગળા જટોડે.
અરે સંપલ આલ્યો ઉતરેલા આલ્યો પનુતિયો
વેલજીની વાત
આ રોડું ભાડ્યું હે, હમણાં ગોટો વાળી નાખીશ જટોડે.
ભાઈ કાંગલી
દાદા મને તો પણ મને તો ખબર કે વેલજી આવા લાવશે,
આવા ના પકડી લાબ, આબરૂની બેવાની કરી નાખે.
પણ અહીંયા ગયો ને તાર કે કમ્પ્લીટ જ છે કે
એ જાડિયા મેં આ તારી તાર ફેન્સિંગ
શું કમ્પ્લીટ છે? તમને કેવું લાગ્યું?
તમે હજી જે આ બધું કરતા નહીં બરાબર જોતા હો કે
ને એ જાડિયા એ
તો પછી તાણ અમને ખબર હોય
બધું જોવા પડે માણસો. તો હવે તો મારા જ પાવું હાથ આવ્યું.
એ
તો પછી તાણ
યા જાડુ તારી તાર ફેન્સિંગ હું હરો આયો છો.
વાયડે ચમડ્યો, મારા વાયડે ચમડ્યો તું, મારા પાયડે ચમડ્યો.
મારો દાદા મારો
તને ના નથી પાડી.
આય બાર આય, બાર આય, ખબર પડે બાર આય.
નથી આબુ બાર, નથી આબુ.
કોઈ ટોપલા કર ટોપલા કર ટોપલા
જટુડે જટુડે, પંખા વગરની
જતું રે જતું
એ
સાયકલ જતી રે,
રે
ટોપલા કઈ ને ને આમ
ખખડ બખડતી સાયકલ જતી રે. સોની મની રોડ રોડ જા, રોંગ સાઈડ જતી રે, જતી
પૈસા દી
હેડ હેડ
રે.
મજૂરીના
નેકળ
પડ્યું.
મજૂરી થઈ ગયો હે જાડિયા.
નેકળ, પૈસા લેવાઈ હે. ભરેડિયું જટુડે, દારૂડિયા, આવા કુડા લાવતો નહીં.
મને તો ખબર હતી દાદા કે આવા હશે. તારે.
આ મારું પાંચસો પાટણ, હા.